Sabarkantha જિલ્લાના પ્રાંતિજ ખાતે ભર ચોમાસે પીવાનું પાણી ન મળતા પાણી આપો પાણી આપોની માંગ સાથે સોસાયટીની મહિલાઓ પ્રાંતિજ પાલિકા ખાતે દોડી આવી હતી અને પાલિકા સંકુલમાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. તો રજૂઆત કરવા આવેલ મહિલાઓની રજૂઆત સાંભળવા વાળું કોઈ હોય ના, મહિલાઓએ પાલિકાને તાળું માર્યું હતું. પ્રાંતિજ રેલવે સ્ટેશનના વિસ્તારમાં આવેલ વૃંદાવન પાર્ક સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી પીવાનું પાણી ના મળતા પાલિકામાં રજૂઆત પણ સમસ્યાનો હલ ના આવતા દોડી આવેલ સોસાયટીની મહિલાઓ પાણી આપો પાણી આપોની માંગ સાથે પ્રાંતિજ પાલિકા સંકુલમાં માટલા ફોડી વિરોધ કર્યો હતો. તો પાલિકામાં રજૂઆત કરવા પહોંચેલ મહિલાઓની રજૂઆત કોઈ સાંભળવા વાળું ના હોય, કોઈ જવાબદાર અધિકારી ના હોય, પાલિકામાં દોડી આવેલ મહિલાઓનો ગુસ્સો સાતમા આસમાને જતા પ્રાંતિજ પાલિકાને તાળું માર્યું હતું. તો પ્રાંતિજ પાલિકા દ્વારા પ્રાંતિજ પોલીસને જાણ કરતા પ્રાંતિજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાલિકા સંકુલમાં પાણી માટે વિરોધ કરી રહી મહિલાઓને ડિટેઇન કરી હતી. ત્યારે પ્રાંતિજ પાલિકામાં નિયમિત વેરા ભરવા છતાંય પાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા પીવાનું પાણી ના આપતા રજૂઆત કરવા આવેલ મહિલાઓને પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવતા સોસાયટીના રહીશોમાં પણ પ્રાંતિજ પાલિકા તથા પ્રાંતિજ પોલીસ સામે રોષ જોવા મળ્યો હતો.
અમારે છેલ્લા ઘણા સમયથી, મતલબ બે થી ત્રણ મહિનાથી પાંચ દિવસે ને ચાર દિવસ બે પાણી ના આવે. પાણીના ફોન કરીએ એટલે પ્રમુખ ઉઠાવે નહીં. બીજી વસ્તુ કે મેડમનો નંબર અમારી જોડે છે જ નહીં. મહિલા પ્રમુખ હોવા છતાં એમના મિસ્ટરને અમારે વારંવાર ફોન કરવો પડે. એ કે આજે કામ થઈ જશે, કાલે કામ થઈ જશે. પાણી છોડવાવાળાને પૂછીએ તો સાંજે નહીં આવે, તું સવારે આવશે, સવારે નહીં. એમ કરતા કરતા ચાર દિવસ થયા. આને અઠવાડિયા પહેલા, ગયા અઠવાડિયા બી પાંચ દિવસે પાણી આવે, એના પહેલા બી પંદર દિવસે ને પંદર દિવસે મોટરો બગડી જાય છે. તો શું નગરપાલિકા ખાલી ખમ છે? દેવાદાર છે, પૈસા નથી તો કબૂલ કરો કે અમે દેવાદાર થઈ ગયા છીએ. વારે ને વારે રેલવે સ્ટેશનની જ આ ભાજગડ વૃંદાવનમાં ના ગટરો સાફ થાય, ના પાણી આવે.
વૃંદાવન.
આખા રેલવે સ્ટેશનમાં પાણી નથી આવતું અને વૃંદાવનમાં તો અવારનવાર પાણી નથી આવતું.
ધીમું આવે છે.
અમારી બે સમસ્યાઓ છે. કેવી બે સમસ્યાઓ? એક તો પાણીમાં ડૂબી મરો, એક તો પાણીમાં ડૂબી મરો અને બીજું કે પાણી વગર તડફડીને મરો. એટલે બે વસ્તુ માટે અમારે ડૂબી મરવાનું. પાણીમાં અમારા ઘરમાં પાણી ઘૂસી જાય. નગરપાલિકા કોઈ સ્વચ્છતા નથી રાખતી. વેરો ભરવા આવી જાય તરત વેરો ના ભરીએ તમારી પર એક્શન લેવાય, નોટિસો મુકાય. તો તમે લોકો કામ નથી કરતા તો તમને કઈ નોટિસ આપીએ? કંટાળીને અમારે અહીંયા તાળું મારવું પડ્યું કે નગરપાલિકા કશું કામ કરતી નહીં તો તાળા મારી દો નગરપાલિકાના. શા માટે નગરપાલિકા પ્રમુખ હાજર નથી, કોઈ કર્મચારી જવાબ આપવા હાજર નથી? ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો, એમને બી પણ ફોન ના ઉપાડ્યો. તો કરવાનું શું? અમે ક્યાં સુધી પાણી વગર બેહી રહ્યા ચોમાસામાં? અને અમારી સોસાયટીમાં ગંદકી પારાવાર છે. ગટરો ચોમાસું આવે પેલા ગટરો સાફ કરવી પડે, એક પણ ગટર સાફ કરી નથી. પાણીનો નિકાલ જ નથી. પાણી ભરાય એટલે ગટરો બ્લોક થઈ જાય. અને કઈ સાધન મંગાવીએ એટલે એમ કે છે કે અમારી જોડે સાધનો નથી. તો નગરપાલિકા ચાલે છે કેવી રીતે? સાધનો નથી, સુવિધાઓ નથી, અમારી જોડેથી ટેક્સ લેવો. આ નગરપાલિકા કશું કામ નથી કરતી. બીજો પ્રશ્ન ગામનો, હમણાં ચાર દિવસ પહેલા ત્રણ દિવસ થયા લગભગ, મેં ટીવીમાં જોયું, પંદર માણસોના આખલાએ ઘાયલ કર્યા. શું આ નગરપાલિકામાં નથી આવતું? આ રખડતા ઢોરોને પકડવાના? આ રખડતા ઢોરો કોકને મારી નાખશે, કોઈના ઘરનું માણસ, કોઈનો પરિવાર છિન્ન ભિન્ન થઈ જશે તો નગરપાલિકા ઊભી થશે, જાણશે? કેટલા પંદર માણસોને ઘાયલ કર્યા છે. એ પછી પણ કાલે જુલુસ નીકળી, એમાં પણ આખલો દોડ્યો. તો નગરપાલિકાનું કામ શું છે? આ ખાડા કાન કરવા કે જીતીને બેસી રહેવું? અને ભાજપ તો આ વિકાસ વિકાસ, આ ગાંડો ગ્રંથ વિકાસ હોય જોવા જ ના મળ્યો. આ વિકાસ ગોંડો ક્યાં છે વિકાસ? અમે વિકાસ જ ના જોયો ક્યાંય. વિકાસ હોય તો અમે તાળું શું કામ મારતા? રોડ નથી બનતો, પેટનું પાણી નહીં હલતું એમનું, આ ખાડા કાન કરા. સાંસદ મેડમ તો ચોવીસ કલાક ફેસબુક ઉપર, ટ્વિટર ઉપર, ઇન્સ્ટા ઉપર મેડમ તો ચાલતા રોડ બતાવો, રસ્તા બતાવો. મેડમ, તમે જ્યાં રહો છો ને સ્થાનિક, એમાં જો રોજ તમે નીકળો છો બહાર, આમ અમદાવાદ જવા નીકળો છો ને આમ હિંમતનગર જવા નીકળો છો, તો તમે શોભના મેડમ જરા આંખો ખોલીને જુઓ અમારી પરિસ્થિતિ શું છે. અને જ્યારે તમે કોંગ્રેસમાં હતા ને ત્યારે તમને આ પરિસ્થિતિ બહુ જ સરસ રીતે દેખાતી હતી કે ભાઈ તો વિરોધ કરતા હતા તમે, અને તમે સત્તાવારની અંદર બેસી ગયા જ્યારે સત્તા પક્ષમાં, એટલે તમને વિરોધ નહીં દેખાતો, તમને રોડ રસ્તા નહીં દેખાતા, કોઈ જાતનો વિકાસ નથી. એટલે આજે વૃંદાવનની બધી લેડીઝો ભેગી થઈ અને નગરપાલિકાની અંદર અમે આ કહેવા માટે આવ્યા છે કે ભાઈ પાણી આપો, ને નહીં આપે અને તાત્કાલિક વ્યવસ્થા નહીં થાય તો આનાથી જ્વલંત આંદોલન થશે.
Umang Raval, Divyang news, Prantij, Sabarkantha.